Aravalli જિલ્લામાં ખેડૂતોને મકાઈના પાકમાં નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. જિલ્લામાં છ હજારથી વધુ હેક્ટર જમીનમાં ખેડૂતોએ મકાઈના પાકનું વાવેતર કરેલું છે, પરંતુ અચાનક વાતાવરણમાં પલટો આવતા અને વાદળછાયું વાતાવરણ સર્જાતા મકાઈના પાકમાં ઈયળ નામનો રોગ આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. વાત કરીએ તો મોડાસા તાલુકામાં સૌથી વધુ મકાઈના પાકની ખેડૂતો દ્વારા વાવણી કરવામાં આવી છે, જ્યાં મકાઈમાં પાનખાઉ નામની ઈયળ પડતા ખેડૂતો ત્રસ્ત બન્યા છે.
મારું નામ પટેલ જયંતિભાઈ કચરાભાઈ, ગામ બામણવાડ, તાલુકો મોડાસા, જિલ્લો Aravalli. હું એક નાનો સીમાંત ખેડૂત છું અને મેં મકાઈ વાયેલી છે પાંચેક વીઘામાં, જેની અંદર ભૂંગળીની ઈયળ આ વાદળછાયા વાતાવરણ માવઠાને લઈને આવેલી છે. હાલ જબરજસ્ત ખર્ચો કરવા છતાં પણ એનું રિઝલ્ટ મળતું નથી. અત્યાર સુધીમાં દસથી પંદર હજાર રૂપિયા ખર્ચો થઈ ચૂક્યો છે. અને બીજી બાજુ વીજળીની એક સમસ્યા છે કે જે રાત્રે વીજળી સાડા બારથી સવારે સાડા આઠ, એટલે વીજળીની પણ સમસ્યા છે. રાતે મકાઈની અંદર પાણી વારવા જવાતું નથી. ખેડૂત બધી બાજુ લાચાર છે અને દરેક બાબતે એને તકલીફ હોય છે. તો આ મીડિયા માધ્યમથી અમે સરકારને વિનંતી કરીએ કે આ બાબતે કંઈક વિચારવું એવી અમારી ઈચ્છા.
મેં પાંચ વીઘા મકાઈનું વાવેતર કર્યું છે, પણ માવઠાના આપણે વાદળાના કારણે અંદર ઈયળનો ઉપદ્રવ એટલો બધો છે કે મતલબ બે વાર દવાનો છંટકાવ કરવાથી પણ રિઝલ્ટ મળ્યું નથી. બરોબર છે, દસથી પંદર હજાર જેવો ખર્ચો થયો છે અને એક બાજુ લાઇટની સમસ્યા એવી છે કે મતલબ હજુ સુધી અમારા દિવસનું લાઇટ થયું નથી. મતલબ મકાઈમાં પચાસ ટકા જેવી નુકસાની તો છે જ એમ, એટલો ખર્ચો કરતા પણ.